દબાણ હટાવ અંતર્ગત ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટના દબાણોને દૂર કરવામાં આવ્યા. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ યોજના અંતર્ગત આડેના તમામ દબાણોને હટાવવામાં આવ્યા હતા. હાથ ધરાયેલ કાર્યવાહી ગઢેચી દબાણ હટાવ અંતર્ગત સાતસો છોતેર જેટલા દબાણો દૂર કરી ચાર હજાર એકસો વીસ મીટરની જગ્યા ખુલ્લી કરવાની સાથે કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, BHAVNAGAR મહાનગરપાલિકા.
અ, સાહેબ, વાત કરીએ તો કુંભારવાડાથી લઈને ધોબી સોસાયટી સુધી કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે, કેટલા દિવસની કામગીરી કરવામાં આવી છે અને હાલ કેટલી જગ્યા ખુલ્લી કરવામાં
હમ અ, ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આજથી બે અઢી મહિના પહેલા નોટિસો પાઠવેલ હતી આઠસો અગિયાર મિલકતોને, જે ગઢેચી નદીના કાંઠામાં હોય ગેરકાયદેસર મિલકતોને આધારો રજૂ કરવા માટેની. ત્યારબાદ જે મકાનોએ આધારો રજૂ નહોતા કર્યા તેનું ડિમોલેશનની પ્રક્રિયા કરવા માટે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ વળી તેમને સ્વેચ્છાએ ખાલી કરવા માટે સમય ફાળવેલ હતો અને પંદર દિવસના સમય બાદ સત્તર તારીખથી ડિમોલેશનની પ્રક્રિયા તે મકાનોને હાથ ધરવામાં આવી હતી અને સત્તરથી આજ રોજ એટલે કે બાવીસ તારીખ સુધીમાં સાતસો ને છોતેર ગેરકાયદેસર મિલકતોનું ડિમોલેશન કરી અને એકતાલીસો વીસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરાવેલ છે.
આવી? સાહેબ, વાત કરીએ તો હવે પછી કોઈ એવી મિલકત બાકી થઈ?
જ્યાં જી પાંત્રીસ મિલકતો એવી છે જેને કોઈ પણ આધાર રજૂ કરેલા હતા અથવા એને આધારો ચકાસણીમાં હજી પેન્ડિંગ છે, તો તેવી મિલકતોનું ખરાઈ કર્યા બાદ અને એની પ્રક્રિયા પ્રક્રિયા પૂર્ણ થયા બાદ એનું ડિમોલેશન કરવામાં આવશે.